છોટાઉદેપુરના વનાર જંગલ ખાતે ટ્રેક્ટરમાં લઈ જવાતો ખેરના લાકડાનો જથ્થો ઝડપાયો. વન વિભાગ રંગપુર રેન્જ દ્વારા ગત રાત્રિએ વનાર જંગલ ખાતે લાકડા કાપવાનો અવાજ આવતા રંગપુર રેન્જના સ્ટાફે જંગલમાં ઘેરો ઘાલી તપાસ હાથ ધરતા એક ટ્રેક્ટર ખેરના લાકડા ભરી ભાગી રહ્યું હતું. તેનો પીછો કરતા અંધારાનો લાભ લઈ ટ્રેક્ટર મૂકી ચોરો ભાગી છૂટ્યા હતા. વન વિભાગ દ્વારા ટ્રેક્ટરને કબજે લઈ તેમાં ભરેલ 1.70 ઘન મીટર ખેર લાકડા સહિત ફતેપુરા સેલ ડેપો ખાતે લઈ જવામાં આવ્યો હતો. આમ વન વિભાગ દ્વારા 46,910નો ખેરનો મુદ્દામાલ અને ટ્રેક્ટરની કિંમત 5 લાખ એમ કુલ 5,46,910નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા ભાગેડુ ચોરોની સઘન તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.